બોટાદના રાણપુરમાં ભાદર નદી પર બનેલો બ્રિજ પણ જર્જરિત થઈ ચૂક્યો છે. એંશી વર્ષ પહેલા આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જર્જરિત થતા અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે. ભારે વાહન પસાર થતા બ્રિજ ધ્રુજારી મારતો હોવાનો આરોપ પણ લાગી રહ્યો છે. રાણપુરથી અન્ય શહેરો અને ગામોમાં જવાનો મુખ્ય માર્ગ પરનો બ્રિજ બિસ્માર છે. જર્જરિત બ્રિજ પર લોખંડના સળિયા પણ બહાર આવી ગયા છે. હાલમાં જ તંત્રએ બ્રિજ પર નાખેલી રેલિંગની ગુણવત્તા પર સવાલ ઉઠાવ્યા હતા. રાણપુરના સરપંચ સહિત આગેવાનોએ બ્રિજને લઈને અનેક રજૂઆતો પણ કરી. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ઘટે તેવી લોકોને ભીતિ સેવાઈ રહી છે.
પુલની કોઈ તપાસ થઈ નથી. અધિકારીઓ મૌખિક એવી વાત કરે છે કે આ પુલને કંઈ થાય નહીં, આને હજી ડેમેજ થયો જ નથી. પણ વચ્ચે પણ જ્યારે નીચેની સાઈડમાં સરિયા દેખાય છે, એ પણ આપણે લખીને આપ્યું ફોટા સાથે કે ભાઈ હવે તો નીચે સરિયા દેખાય છે. માત્ર ને માત્ર દુર્ઘટનાની રાહે અમે બેઠા છે. આપણે આની અસંખ્ય રજૂઆત કરી, ગ્રામસભામાં પણ આનો ઉગ્ર રીતે ઠરાવ કરેલો છે કે ભાઈ આ તમે કમસે કમ કંઈક જાળી નાખો, નેટ નાખો, આવી દુર્ઘટનાની રાહ શું કામ જોવો? પણ તંત્ર ક્યાંય જાગતું નથી.